નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28/5/2025 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે.
625, 50, 75, 625, 50, 75, 625. ભાઈ, ખોખું નીચે પડશે, ખોખું ફાટી. 750 જવા દે ભાઈ, નંદાભાઈ જેતપુર.
ભાઈ, 750 રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો. 750 રૂપિયા ભાવ આ કેસર નાદના ભાઈ, ક્વોલિટીમાં સારી હે ભાઈ એમ તો.
75, 75.
750 રૂપિયા, જોઈ લો ક્વોલિટી.
8:45, 8:45 કે કે.
ભાઈ, 875 રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, પ્રીમિયમ. 875 રૂપિયા ભાવ, ભભૂતિવાળો માલ આ પ્યોર. જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં કેરી. 875 રૂપિયા ભાવવાનો આજનો.
11:15, 11:30, 11:45, 12. ભાઈ, 1200 રૂપિયા જવા દે જીગરભાઈ.
1200 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ ક્વોલિટી કેરી ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ એકદમ ચોખ્ખો ને ભાઈ જો ડીટલાવાળો માલ હે ભાઈ, ભભૂતિ વાળો પ્યોર. 1200 રૂપિયામાં કઈ ભાઈ, કાંઈ ઘટે નહીં કેરીની ક્વોલિટીમાં. જોઈ લો, 1200 રૂપિયા ભાવ કેરીનો ભાઈ, જોઈ લો.
50, 75, 600, 625, 625. બોલું છે 625. ભાઈ, 625 પીએમ બાટવા.
ભાઈ, 625 રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં માલ આવો ભાઈ. 625, 625 રૂપિયા ભાવ.
એક જ ખાલી.
જોઈ લો કેરીની ક્વોલિટી, 625 રૂપિયા ભાવ. 10 કિલોના ભાઈ, હોલસેલના. જોઈ લો ક્વોલિટી.
4, 4.5, 4.75, 5, 5.25, 5.5, 5.75, 6, 600, 600, 600 રૂપિયા દિલીપ રામજી.
લેવાય હોય લેવાય.
ભાઈ, 600 રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારી હો ભાઈ માલ. 600 રૂપિયા ભાવ કેરીના આજના ત્યાં. જોઈ લો ક્વોલિટી, 600 રૂપિયા ભાવનો આજનો.
900, 9.25, એ 925 જલારામ.
પેલા ભાઈ 925 રૂપિયામાં જો ભાઈ ક્વોલિટીવાળો માલ, પ્રીમિયમ માલ જોઈ લો ભાઈ. 925 રૂપિયા ભાવનો, 925માં ગઈ ભાઈ. જોઈ લો ક્વોલિટી, પ્રીમિયમ માલ આ ભાઈ, 925 રૂપિયા. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી કેરી જોઈ લો.
સાડી ત્રણ, પોણી ચાર, ચાર, 4.25, 4.5, 4.75, 5, 5.25, 5.5, 5.75, 6, 6.25, 6.5, 6.75, 7, 8.25, 8.5, 7.75, 8, 8.25. રાજુભાઈ સાહેબ, હાલો, 100, 150, 200.
825 રૂપિયા ભાવ. જોવો ભાઈ કેરીની ક્વોલિટી ભાઈ, 825 રૂપિયામાં ગઈ ભાઈ હરાજીમાં. જોઈ લો ક્વોલિટી, 825 રૂપિયા ભાવનો. ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, જોઈ લો. 825 રૂપિયા ભાવનો. જોઈ લો ક્વોલિટી કેરીની, 825 રૂપિયા ભાવ.
150, 150, પોણા બે, બે, હવા બે, અઢી.
એ ઉભા રહેજો, કાકાને જોવા દો તો કાકા આવ્યા.
બોલવું છે.
જોવા દે, લખી નાખ.
325, 50.
લખ ને, મને કીધું બન્યા.
400.
હજી લેવી.
લખ લખ, 500.
હાલો છે હવા. 500 થઈ ગયા.
અરે મારે
હા, લેવી જ છે અમારે.
50, 550 રામજી.
હા ભાઈ.
ભાઈ, 550 રૂપિયા ભાવ. જુઓ ભાઈ, કેરીની સાઈઝ તો જુઓ, મોટું ફળ હા ભાઈ એકદમ. 550 રૂપિયા ભાવ આ કેરીના. જોઈ લો ક્વોલિટી, મોટી સાઈઝ, 550 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી. 800 રૂપિયા ભાવ. જુઓ ભાઈ, કેરીની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ માલ આવો હોય ભાઈ, જોઈ લો. 800 રૂપિયામાં ગયો ભાઈ આ હરાજીમાં. 10 કિલોના ભાવ હે ભાઈ, 800 રૂપિયા. જુઓ ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ એમ તો. 800 રૂપિયા ભાવ, ભભૂતિવાળો માલ. જોઈ લો ક્વોલિટી ભાઈ, 525 રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 525 રૂપિયા ભાવ. જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, 525 રૂપિયામાં ગયા. જોઈ લો ક્વોલિટી.
25, 50, 75, 600, 625, 625, 625, 625, ભાઈ, 625, 625, ત્રણ.
ભાઈ, 625 રૂપિયા ભાવ.
325, 50, 75, 80, 90, 390 એલ.
જુઓ ભાઈ ક્વોલિટી, ફળ પણ સારું ભાઈ, ચોખ્ખો માલ હે. 625 રૂપિયા ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, 625 રૂપિયા ભાવ.
ભાઈ.
જોઈ લો કેરીની ક્વોલિટી.
725, 725, 50, 750, 750, 750, 750, જવા દે મહેશગીરી.
લેવા આવ્યો.
750 રૂપિયા ભાવ. જુઓ ભાઈ, કેરીની ક્વોલિટી ભાઈ, 750 રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, 750 રૂપિયા ભાવ. 650 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 650 રૂપિયા ભાવ આનો ભાઈ.
હલો, 200, 300, 400, 500, 600, 600.
ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, 650 રૂપિયા ભાવ. 1000 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ, ક્વોલિટીવાળો માલ આ ભાઈ એકદમ. જુઓ ભાઈ, 1000 રૂપિયા ભાવ આ કેસર કેરીના. જોઈ લો, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, 1000 રૂપિયા ભાવ આના આજના. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ ક્વોલિટી.